કાકા, સાતમ આઠમ આવે છે હો, જુગારનું પછી કેવું સેટિંગ કર્યું?
એનું પાછું સેટિંગ શું કરવાનું હોય મારા દીકરા? તમારી કાકી સાતમ આઠમ કરવા પિયર જાય એટલે હું તો રૂપિયાનો ઠેલો ભરીને જ રાખું છું હો. મને શું પૂછે, તારા ભાઈને પૂછ, કદાચ એની પાસે પૈસા ના હોય તો પેલી ગળામાંથી ચેન બેન મૂકીને કંઈક ગીરવે પૈસા લઈ આવે, બાકી આપણી પાસે કંઈ પૈસાની કમી નથી હો. મારું ટેન્શન કરો માં તમે તમે તમારી જે દસ દસની નોટો છે ને સોમાં બદલી નાખજો, કારણ કે આખીનો તમારો ભત્રીજો કાકા સીધી હજારથી ચાલ કરશે. અને હા, જુગારના નિયમો પણ તમને શીખવી દઉં છું કે બાટ પડ્યા પછી કોઈએ ફરીથી વીણવા નહીં. પંતા એકવાર ચેપાઈ જાય પછી કોઈએ બીજી વાર ચેપાવા નહીં. પંતા ચેપાઈ જાય પછી કોઈને એકબીજા પર કાળું મોઢું કરવું નહીં. કાળું મોઢું કરવું હોય તો આ ગેમ છોડીને તમે જઈ શકો છો. સાતમ આઠમ આવે છે એટલે આ ફરજ મારી કહેવાની બને છે. અને બીજી
अच्छा, ठीक है, समझ गया।
બીજી વાત મારી પણ તમે સાંભળી લો કે તમારા બે બેના માલને જે જે કાળિયા ધોળિયા હશે એને સમજાઈ દેજો કે પંતા જુગાર રમતી વખતે જો બી કોઈના ફોનમાં રિંગ વાગી તો બધાને બોચીએ પકડી પકડીને ફેંકી દેવામાં આવશે. હું તો તમારી કાકીને કહી દઉં છું અને બાજુવાળી પાડોશનને પણ કહી દઉં છું, એ તો મને ફોન ના કરે, પણ તમારા બેનો જો મને ત્રાસ લાગ્યો તો ચાલુ ગેમમાં બોચિયા પકડી પકડીને માથા ફોડ નાખીશ.
હા, કાકો તો જો કાળિયો કાકો, સાલો પાડોશન જોડે બી ચક્કર રાખેલો છે. છે તો કાળિયો લબાડ, પણ પાડોશનને હોત સેટિંગ કરેલી છે જો.
પીવાનું કોણ મંગાવશે? લા હોલ બોલ મંગાવી લેજો. દેશી પોટલી વાળા હોય ને એ બહાર જઈને દેશી પોટલી પીવાની, બાકી બાપુ તો આપણે અંદર હોલ જ પીશે. જેની ઈચ્છા હોય આપણી જોડે પીવાની એ પાંચસો રૂપિયા ફાળો કાલ સાંજે આવીને મારા ઘરે લખાવી જાય. બાકી દેશી વાળા વીસ વીસ રૂપિયામાં બહુ મળે, બોટલી ચૂસી આવજો. દેશી તો તારા ભાઈ ચુંગડિયાને બહુ ભાવે છે. હું સાંજે કાલે તારા ઘરે આવીશ, પાંચસો શું હજાર લખાવી જઈશ, બરાબર? આપણે બે બોટલ લઈ આવજે. સાતમ આઠમ તો બેન્ચો દેવી કરવી છે ને કે જુગાર.
અને આપણા વીડિયો જોવે છે એમને બે વાતો કંઈ કહી દેજો હો કે.
એને કંઈ ના કહેવાય બેટા, એ તો આપણા સબસ્ક્રાઈબર્સ છે, એ તો ખબર જ છે એમને આપણા વિડીયોને શું શું કરવાનું એ લોકોને કહેવા ના પડે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આગળ કેવી જાતનો વીડિયો જોયો છે તો થોડું કોમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ.